બુધવારે દ્વારકાના પવિત્ર સ્થળ ગોમતી નદીમાં દુઃખદ ઘટના બની હતી, જેમાં સાત યુવાનો ડૂબી જવાથી મોતને ભેટ્યા. મૃતકો ચાર યુવકો અને ત્રણ યુવતીનો સમાવેશ થયો છે. આ ઘટના દ્વારકા શહેરના સહિત સમગ્ર ગુજરાત શોકનો લાગણી પેદા કરી રહી છે. મળતી માહિતી અનુસાર યુવાનોનો એક સમૂહ ગોમતી નદી નજીક ફરવા આવ્યો હતો. શરૂઆતમાં વાતાવરણ સામાન્ય હતું, પરંતુ અચાનક જ નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપથી થઈ ગયો. દરમિયાન કરંટ હોવાના કારણે નદીમાં પાણીનો સતત જથ્થો વધી ગયો હતો, જેના કારણે યુવાનો પાણીમાં ફસાઈ ગયા. ઘટનાની જાણ થતાં જ સાથે આસપાસના સ્થાનિક લોકોએ તરત જ બચાવવા માટે પ્રયત્નો શરૂ કર્યા હતા. કેટલાક લોકોએ નદીમાં કૂદકોને યુવાનો બચાવવાનો પ્રયાસ કર્યો હતો. તાત્કાલિક પછી બચાવવાની ટીમ અને તટરક્ષક દળ પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું, પરંતુ તાત્કાલિક પ્રવાહ ખૂબ જ જોરદાર હોવાથી તમામ યુવાનોએ બચાવી શક્યો ન હતું. બધા મૃતદેહોને તાત્કાલિક નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને કાયદેસર કાર્યવાહી શરૂ થઈ છે. મૃતકોને ઓળખ પણ સ્થાનિક પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર પોલીસ અને નાગર પ્રશાસન સમગ્ર ઘટનાની તપાસ કરી રહ્યા છે. ગોમતી નદી જેવા ધર્મ સ્થળે આવી દુર્ઘટનાઓ ફરી ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા કડક કરવાની જરૂરિયાત પણ ઉઠી છે. ગુજરાતના મુખ્યમંત્રી અને અન્ય નેતાઓએ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે અને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.